સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે હે રાજા, એક દિવસ ભર સભામાં બધા બેઠા છે, ઘણા બધા રાજા મહારાજાઓ બેઠા છે અને એમાં શિશુપાલ પણ હતો. એક યજ્ઞની તૈયારી ચાલી રહી હતી અને આ યજ્ઞમાં પહેલી પૂજા કેની થાય આવો પ્રશ્ન હતો. તો બધા લોકોએ કહ્યું કે પહેલી પૂજા તો ભગવાન દ્વારકાધીશની જ થવી જોઈએ. અરે જરાસંઘના પુત્રએ પણ એમ કહ્યું કે પેલી પૂજા ભગવાન દ્વારકાધીશની થવી જોઈએ. પણ એ સભામાં શિશુપાલ બેઠો હતો ને, શિશુપાલ ઊભો થયો અને ભર સભામાં ભગવાન દ્વારકાધીશને ન બોલવાના શબ્દ બોલવા લાગે. અરે ભાગવતજીએ ત્યાં સુધી કહ્યું છે કે એક બે ગાળ નહીં, સો સો ગાળ શિશુપાલે ભગવાનને આપી છે. 100 ગાળો આપી અને 100 ગાળ જેવી પરિપૂર્ણ થઈને ત્યાર સુધી ભગવાન કાંઈ ન બોલ્યા. હવે જે ગાળ બોલવા જાય, ભગવાને કહ્યું, શિશુપાલ ઊભો રહેજે, મેં તારી માતાને વચન આપ્યું હતું કે તારો દીકરો 100 અપરાધ કરશે ત્યાં સુધી હું એને મારીશ નહીં, પણ જેવું એના ઉપર એક અપરાધ કરશે ને તો હું એને છોડીશ નહીં. એ વચન પરિપૂર્ણ થાય છે, આ તો તને હું કહું છું. શિશુપાલ સમજ્યો નહીં, ફરી પાછી ભગવાનને ગાળ દેવા લાગ્યો. એ જ સમયે ભગવાને સુદર્શન ચક્રને છોડ્યું અને શિશુપાલનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું અને ભર સભામાં ભગવાન દ્વારકાધીશનો ફરી પાછો જય જયકાર થયો છે. દ્વારિકાધીશ
કી જય.
ભગવાને એક વખત પોતાના બાળકોને બેસાડ્યા છે અને બેસાડી અને બધા બાળકોને કહ્યું છે કે ચાર વસ્તુ તમે કોઈ દિવસ નહીં કરતા. ચાર વસ્તુ તમે કરશો ને તો તમે કોઈ દિવસ સુખી થશો નહીં અને તમારો અંત આવી જશે. કઈ ચાર વસ્તુ? સૌથી પહેલે બ્રાહ્મણનું કોઈ દિવસ અપમાન કરતા નહીં. બ્રાહ્મણનું અપમાન કરશો ને એટલે તમારા કુળનો વિનાશ થઈ જશે. આ પહેલી વાત. બીજી વાત, સ્ત્રીઓનું કોઈ દિવસ અપમાન કરતા નહીં, વ્યભિચાર કરતા નહીં. આનું તમે ધ્યાન રાખજો, નક્કર તમારા કુળનો વિનાશ થઈ જશે. ત્રીજી વાત, કોઈ દિવસ મદિરાનું પાન કરતા નહીં. મદિરાનું જ્યારે તમે પાન કરશો ને સમજજો તમારા કુળનો વિધ્વંસ થઈ જશે. અને ચોથી વાત, કોઈ દિવસ જુગાર રમતા નહીં. જુગાર રમશો તો તમારા કુળનો વિનાશ થશે. આ ચાર વસ્તુનું તમે ધ્યાન રાખજો. આવી સલાહ ભગવાન દ્વારકાધીશે પોતાના દીકરાઓને, પોતાના સંતાનોને આપી છે.